ગેની ને જીતાડવા બદલ બનાસકાંઠાની કોંગ્રેસ બનાસકાંઠાનો ક્ષત્રિય ઠાકોર સમાજ અને આલમને હાથ ઊંચા કરીને તાળીઓથી એને વધાવી અને આપણે સૌ એને અભિનંદન આપીએ બનાસકાંઠા જિલ્લો આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત હશે પણ રાજકીય રીતે સમગ્ર ગુજરાતમાં નંબર વન છે એવો દાખલો બનાસકાંઠા એ પાર પાડ્યો છે અને સાથે સાથે સાચી વાત કરી કે થોડીક થોડીક ભૂલ આળસ અહીંયા હોટલમાં બેઠા બેઠા અમે જયારે પરિણામ જોતા હતા ત્યારે એક રાઉન્ડમાં પાંચસો આગળ હોય બીજા રાઉન્ડમાં પાંચસો પાછળ હોય થોડીક આપણી મજૂરી ઓછી પડી અને જો એ મજૂરી થોડીક વધારે કરી હોત તો આજે ચંદનસિંહ પણ આપણા લોકસભાના સભ્ય તરીકે આપણી વચ્ચે બેઠા હોત અને આપણે એમને આશીર્વાદ આપતા હોત સમાજ મોટો છે કાળજી રાખજો આ સમાજને રાજકીય લોકો અને આ સમાજની મોટી વસ્તી હોવાના કારણે આ સમાજને ટાર્ગેટ કરે છે આની એકતા ના રહેવી જોઈએ એવા ચોવીસે કલાક પ્રયત્નો લોકો કરે છે આની એકતા આનું શિક્ષણ ઓછું એની આર્થિક પરિસ્થિતિ ઓછી અને એના ભણતર ઓછા હોવાના કારણે લોકો એવું સમજે છે કે આમાં ભાગ ભટ્ટ દઈને પડાવી શકાય અને જુદા પાડી શકાય અને વન વંડા કરી શકાય આવું કરવા વાળાથી આપણે ચેતતા રહેવાનું છે કો ખભો દબાવે એટલે ચિંતા રાખજો ખભો હાચો દબાવે છે કે પતાવા દબાવે છે મુકુલ વાસ્ત્રિક સાહેબ સિવાય આપ બંને જ્યારે લોકસભામાં કેન્ડિડેટની વાત કરતા હતા મારે કહેવું પડશે

કે ચંદનજી એક જ નામ મૂકો કે કોંગ્રેસને બીજું વિચારવાનો વિચાર ના આવે અને કોંગ્રેસને પણ નિર્ણય લેવાની ફટાફટ તૈયારી થાય તો પાટણમાં પણ ચંદનજીનું એક જ નામ હતું મહેસાણામાં નામ માગ્યું ત્યારે પણ બધાએ આગેવાનોએ ભેગા થઈને એક નામ આપ્યું હતું આ સમાજની એકતા અને સમાધની તાકાત છે અને તમે જે માગો છો એ જો કોઈ આપી શકે એમ હોય તો કોંગ્રેસ જ આપી શકે એમ છે બીજું કોઈ આપી શકે એમ નથી બીજા બધા તમને ઉલાડશે એ ધવડાવશે નહીં બીજા બધા તમને મોટા મોટી વાતો કરશે એ તમારા દુખના ભાગીદાર નહીં થાય અને એટલા માટે આજે જરૂરિયાત ઊભી થઈ છે ગુજરાતમાં બક્ષી પંચમાં મૂળ જાતિઓ બ્યાસી ઉમેરાતી ગઈ ઉમેરાતી ગઈ ને આજે એકસો છત્તાલીસ જ્ઞાતિઓ થઈ રાહુલજી આખા દેશમાં વાત ઉપાડી કે ઘેટા બકરાની તમે ગણતરી કરો ગાય ભેંસોની ગણતરી કરો છો ઊંટની ગણતરી કરો છો તમે બકાને મરઘાની ગણતરી કરો છો તમે જાનવરોની ગણતરી કરો છો તો આ માનવ કરો અમારી વસ્તીની ગણતરી બે વસ્ત્ર જ્ઞાતિઓ મૂળ બેસી જ્ઞાતિઓની તમે વસ્તી ગણતરી કરો અમે રાજકીય ક્યાં છે તમે જોવો અમે સામાજિક અમારી પરિસ્થિતિ શું છે તમે જોવો અમારા બાળકો સરકારી નોકરી કેટલા લાગે છે અને આઠમો દસમો ભણીને કેટલા ઉઠી જાય છે એ પરિસ્થિતિ તમે અમારી હાથ અમે હતા અને હવે રહ્યા ખતમ તમે કર્યા એ જોવો ને સમજો આ વાત આ ઠરાવ ચંદનસિંહ ભાઈએ મૂક્યો છે બક્ષીભ જ્ઞાતિની જાતિની જનગણના થાય એની વસ્તીના પ્રમાણમાં એને અનામત આપવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એના ગામોનો વિકાસ કરવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એ ખેડૂતને આર્થિક મદદ કરવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એને સરકારી નોકરીઓ આપવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એને રોજગાર માટે લોન આપવામાં આવે એ વસ્તીના પ્રમાણમાં એની બેન દીકરીઓને તાકાત ને નારી શક્તિને મજબૂત કરવાની વાત આવે એ ઠરાવ લઈને ચંદનભાઈ આયા છે ઠાકોર સમાજે આગેવાની લેવાની છે નાના સમાજોની ઠાકોર સમાજે આગેવાની લેવાની છે જે સમાજો વિકસિત નથી એની એની આગેવાની લઈને સત્યાવીસ ટકા અનામત પોતાના સમાજના જે લોકો છે એની વસ્તી ગણતરી કરીને એને યોગ્ય ન્યાય મળે એ દિશા તરફ ઠાકોર સમાજ આગેવાની લઈ અને આવતા દિવસમાં સમગ્ર ગુજરાતમાં રણસિંગુ ફૂકે વસ્તી આધારિત જનગણના કરીને રોહિણી પંચનો જે અહેવાલ સરકાર દબાવીને બેઠી છે અહેવાલ બજારમાં મુકાય એની ચર્ચા થાય દસ કે અગિયાર રાજ્યોમાં બક્ષીબંધમાં અનામતના ભાગ પાડી અને અનામતમાં અનામત આપવાના આજે દસ રાજ્યોમાં કર્યું છે તો ગુજરાતમાં તમે કેમ નથી કરતા એ સવાલ પણ આજે પાટણમાં ઠાકોરો ભેગા થઈને બક્ષીબંધના લોકો ભેગા થઈને અને સરકારને પૂછે છે માત્ર પૂછતો નથી આવતા દિવસોમાં એની રણનીતિ નક્કી કરી અને લડતના મંડાણ પણ આ પાટણની પવિત્ર ભૂમિમાંથી શરૂ થશે એ જ વિનંતી સાથે ગેન્ડીબેન બળદેવજી ચંદનસિંભાઈ અહીંયા ધારાસભ્યો બેઠા છે દિનેશભાઈ કાંતિભાઈ અમરતજીભાઈ બધા કિરીટભાઈને બધા આગેવાનો બેઠા છે પૂર્વ ધારાસભ્ય રઘુભાઈથી માડી અને બધા આગેવાનો હિન્દુભાને બધા અમારા બળદેવભાઈ લૂણી અને ગિરિરાજ સિંહથી માંડી અને ભરતસિંહથી માંડી અને અહીંયા ગેમરભાઈ ભુવાજી થી માંડીને બધા આગેવાનો બેઠા છે અમને તાકાત આપજો શક્તિ આપજો જારે પણ એ હોકારો કરે ત્યારે મરદની જેમ એમની સાથે ઉભા રહેજો અને આવતા દિવસમાં સૌ સાથે મળી એકતા કરી આપણે આપણા હકની લડાઈઓ લડીશું અને ગેનીબેન જિંદાબાદના નારા સાથે જ્યારે પાટણ લોકસભાની અંદર